આમ તો ઓગઢ જિલ્લાની જે માગણી આપણા દિવ વિસ્તારના તમામ લોકોની જે છે એ વ્યાજબી છે અને અગાઉ પણ સરકારે ઘણી વખત સર્વે કરાવીને ઘણી વખત ભાજપના જે શાસનમાં બેઠલા મળશો મોઢે પણ અમે એવું મેં અભ્યું હતું ભાઈ અમારે ઓગઢ જિલ્લો બનાવવો હોય એવી અમે અંતરમાં શ અને લુદરાદા સરડામાં અમે જિલ્લા પંચાયતની કલેક્ટર ઓફિસ બધું બનાવશે આવી ઘણી વખત ચર્ચા મારી દૂરી પણ થયેલી હતી પણ ભાજપનું રાજકારણ મળવું પડ્યું થરાદમાં લડવાનું શું એટલે એક ને બધે બે છે એટલે એને કારણે આપણાની અન્ય છ છે પણ આપણા જે અત્યારના જે વાતને લઈને નેકલેસ થાય એમાં આપણા એક તાલુકાને કારણે કોઈ દરો પરિણામ આવે નહીં એનું કારણ છે કે આજુબાજુના તાલુકા તો કદાચ રાડ ઉપાડે કે ભાઈ અમારે થરાદ માં નથી જ દિવ તો એના કરતાં આપણને વધારે ફાયદો થાય કારણ કે એક તાલુકો તો સરકાર સમજે છે કે તું દિવિધ નહીં બનાવે તો થરાદ ઉપાયવાનું છે થરાદ નહીં બનાવે દિવસ એટલે આ એના કરતાં બે જિલ્લા તું બનાવે ધારો કે તો પણ રાહ તાલુકો બનાવવાની તળાવ તાલુકો બનાવવાની છે હાલ વાત વાત ચાલે છે કદાચ એ બે તાલુકા થાય